ફતેપુરા તાલુકાના પટેલ નાના જીપીએફ ની જીપીએફની સો ટકા રકમ મળતા વહીવટી તંત્ર નો આભાર માન્યો પ્રજાજનોના પડતર પ્રશ્નોના નિકાલ માટે મુખ્યમંત્રી દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલ છે જેના ભાગરૂપે જિલ્લા કક્ષાએ દર માસે ચોથા ગુરુવારે કલેક્ટરના અધ્યક્ષતાને જિલ્લા સ્વાગત તથા ચોથા ગુરુવારના પહેલા ના બુધવારે મામલતદારની કચેરીઓમાં વર્ગ એક કક્ષાના અધિકારીઓ અધ્યક્ષતાને તાલુકા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આ સ્વાગત કાર્યક્રમમાં વ્યક્તિગત પ્રશ્ન કે જેમાં કોર્ટ મેટર નીતિ વિષયક તથા સેવા વિષયક સિવાના કામોનો નિકાલ સંબંધિત કચેરીમાં ન થતો હોય તેવા કામોના નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે

પચીસ પોઈન્ટ સત્યાસીથી ફરજ બજાવતો હતો અને તારીખ એકત્રીસ દસ બે હજાર બાવીસના રોજ વય નિવૃત્ત થયેલો હતો તેમ છતાં મને મારા જીપીએફની બચતના નાણાં અત્યાર સુધી નહીં મળતા મેં જિલ્લા સ્વાગત કાર્યક્રમ હેઠળ મારી અરજી નોંધાવેલી અને આજરોજ એ અરજીનો સુખદ અંત આવેલ છે એ બદલ હું જિલ્લા વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું